પ્રશ્ન એક. કયા દેશમાં કુરકુરે પર પ્રતિબંધ છે? A Italy, B Japan, C Africa, D America. સાચો જવાબ છે ઓપ્શન એ ઇટાલી. પ્રશ્ન બે. માણસની આંખ કેટલી મેગાપિક્સલની હોય છે? એ પાંચસો ત્રીસ, બી પાંચસો સાઠ, સી પાંચસો હોતેર, ડી પાંચસો નેવું. સાચો જવાબ છે ઓપ્શન સી પાંચસો હોતેર. પ્રશ્ન ત્રણ. કયા રાજ્યમાં દેડકાની પૂજા થાય છે? A Bihar, B Maharashtra, C Uttar Pradesh, D Tamil Nadu. સાચો જવાબ છે ઓપ્શન સી ઉત્તર પ્રદેશ. પ્રશ્ન ચાર. સૂર્યપ્રકાશ પૃથ્વી સુધી પહોંચવામાં કેટલી સેકન્ડ લે છે? એ પાંચસો સેકન્ડ, બી પાંચસો સિત્તેર સેકન્ડ, સી સાતસો પચાસ સેકન્ડ, ડી આઠસો સેકન્ડ. સાચો જવાબ છે ઓપ્શન એ પાંચસો સેકન્ડ. પ્રશ્ન પાંચ. એક મચ્છર એક દિવસમાં કેટલી ઈંડા મૂકે છે? એ સો, બી બસો, સી ત્રણસો, ડી ચારસો. સાચો જવાબ છે ઓપ્શન બી બસો. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન છ. ટમેટાનું સૌથી વધુ ઉત્પાદન કયા દેશમાં થાય છે? A Kenya, B Congo, C Bharat, D Japan. સાચો જવાબ છે ઓપ્શન સી ભારત. પ્રશ્ન સાત. વાદળી સફરજન કયા દેશમાં જોવા મળે છે? A China, B Japan, C Africa, D Philippines. સાચો જવાબ છે ઓપ્શન એ ચાઇના. પ્રશ્ન આઠ. વિવો કયા દેશની કંપની છે? A China, B Bharat, C Germany, D Japan. સાચો જવાબ છે ઓપ્શન એ ચાઇના. પ્રશ્ન નવ. માણસના શરીરમાં કેટલું લોહી હોય છે? એ ચાર લીટર, બી પાંચ લીટર, સી સાત લીટર, ડી નવ લીટર.
સાચો જવાબ છે ઓપ્શન બી પાંચ લીટર. પ્રશ્ન દસ. કાચી કેરી ખાવાથી કઈ બીમારી ઠીક થાય છે? એ કબજિયાત, બી પથરી, સી એસિડિટી, ડી ડાયાબિટીસ. સાચો જવાબ છે ઓપ્શન સી એસિડિટી. પ્રશ્ન અગિયાર. કયું ઝાડ ક્યારેય ઘરમાં લગાવવું ન જોઈએ? એ બાંબુ, બી ચંદન, સી પીંપળ, ડી કોકમ. સાચો જવાબ છે ઓપ્શન સી પીંપળ. પ્રશ્ન બાર. સોનાની કાર કયા દેશમાં ચલાવાય છે? A Bharat, B England, C Japan, D Saudi Arab. સાચો જવાબ છે ઓપ્શન ડી સાઉદી અરબ. પ્રશ્ન તેર. સૌથી વધુ ગુસ્સો કયા પ્રાણીને આવે છે? એ કૂતરો, બી સિંહ, સી હાથી, ડી રીંછ. સાચો જવાબ છે ઓપ્શન બી સિંહ. પ્રશ્ન ચૌદ. કયો પક્ષી માણસની જેમ રડે છે? એ હંસ, બી લોયર, સી કબૂતર. સાચો જવાબ છે ઓપ્શન બી લોયર. પ્રશ્ન પંદર. તાજમહલમાં કુલ કેટલી રૂમ છે? એ એકસો વીસ, બી એકસો ત્રીસ, સી એકસો પાંત્રીસ, ડી એકસો પચાસ. સાચો જવાબ છે ઓપ્શન એ એકસો વીસ. મિત્રો, વિડિયો પસંદ આવી રહ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન સોળ. માણસે સૌથી પહેલું કયું ફળ ખાધું હતું? એ પેરું, બી લીચી, સી ખજૂર, ડી સફરજન. સાચો જવાબ છે ઓપ્શન સી ખજૂર. પ્રશ્ન સત્તર. ચા સાથે શું ખાવાથી માણસ મરી શકે છે? એ મધ, બી હળદર, સી જિલેબી, ડી બિસ્કિટ. સાચો જવાબ છે ઓપ્શન બી હળદર. પ્રશ્ન અઢાર. કયા દેશમાં સૌથી પહેલા સૂર્ય અસ્ત જાય છે? A Germany, B Japan, C New Zealand, D Saudi Arab.
સાચો જવાબ છે ઓપ્શન સી ન્યૂઝીલેન્ડ. પ્રશ્ન ઓગણીસ. કાળો ગુલાબ કયા દેશમાં જોવા મળે છે? એ તુર્કી, બી ફીજી, સી નેપાળ, ડી જાપાન. સાચો જવાબ છે ઓપ્શન એ તુર્કી. પ્રશ્ન વીસ. હાથી એક સમયે કેટલી લીટર પાણી પીવે છે? એ દસ, બી ચૌદ, સી પંદર, ડી વીસ. સાચો જવાબ છે ઓપ્શન બી ચૌદ. પ્રશ્ન એકવીસ. નાણા રેલવે સ્ટેશન કયા રાજ્યમાં આવેલું છે? એ કેરળ, બી આસામ, સી ગુજરાત, ડી રાજસ્થાન. સાચો જવાબ છે ઓપ્શન ડી રાજસ્થાન. પ્રશ્ન બાવીસ. દુનિયાનો પહેલો રોકેટ ક્યારે લોન્ચ થયો હતો? એ એક હજાર નવસો બાવીસ, બી એક હજાર નવસો છવ્વીસ, સી એક હજાર નવસો ત્રીસ, ડી એક હજાર નવસો પચાસ. સાચો જવાબ છે ઓપ્શન બી એક હજાર નવસો છવ્વીસ. પ્રશ્ન ત્રેવીસ. કૂવામાંનું પાણી પીવાથી કયો રોગ થાય છે? A kidney, B diabetes, C heart attack, D આંતરડાનો રોગ. સાચો જવાબ છે ઓપ્શન ડી આંતરડાનો રોગ. પ્રશ્ન ચોવીસ. કયા રાજ્યમાં સૌથી ઓછો વરસાદ થાય છે? એ ગોવા, બી કેરળ, સી રાજસ્થાન, ડી તમિલનાડુ. સાચો જવાબ છે ઓપ્શન સી રાજસ્થાન. પ્રશ્ન પચીસ. ભારતનું ચલણ કયું છે? એ ડોલર, બી યેન, સી રૂપિયા, ડી પાઉન્ડ. મિત્રો, આ પ્રશ્નનો જવાબ કોમેન્ટમાં બતાવો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો. આભાર.